અક્ષર ચોક પાસે આવેલા બ્રિજ પર અચાનક કારમાં આગની ઘટના સામે આવી છે. કારમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો અક્ષર ચોક પાસે આવેલ બ્રિજ ઉપર અચાનક કારમાં આગ લાગી હતી. તો કારમાં આગ લાગવાનું કારણ મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળ પર ફાયર વિભાગની ટીમ પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. કોઈ પણ પ્રકારની જાનહાની થવા પામી ન હતી. Mahendra Solanki, D P news, Vadodara.
અત્યારે હું અહીંથી પસાર થતા બ્રિજ પર ક્રેટા ગાડીમાં આગ લાગી હતી એન્જિનમાં, ત્યારે ક્રેટાની બાજુમાં એક ગાડી પસાર થતા એને જાણ કરી અને એ ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા. એટલે એમનો સો બચાવ હતો. આગે જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબૂમાં લઈ લીધી છે. આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફ્ટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો, પણ આગે ભયાનક રૂપ લેવાથી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આજે ગાડી પર જે આગ પર કાબુ મેળવી લીધો છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
કારમાં કેટલા લોકો સવાર હતા?
કારમાં ફક્ત એક જ ભાઈ હતા, એમના જોબથી ઘરે ઘર તરફ જઈ રહ્યા હતા, એટલે એક જ ભાઈ હતા અને એમને જાણ કરી, ઇશારો કર્યો અને ભાઈએ સાઈડમાં ગાડી લીધી અને ગાડી લીધા પછી એ ભાઈ બહાર નીકળ્યા હતા અને એમનો સો બચાવ હતો અને ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો.
શું નામ આપનું?
ચિરાગ ચિરાગ યાદવ.